જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું શ્રાદ્ધની થાળી બનાવવાની છું. એમાં આજે આપણે પહેલાં ખીર બનાવીશું. એના માટે આ એક મોટું બાઉલ દૂધ લીધું છે. આ કેસર નાખી અને દૂધ બનાવ્યું છે. આ ડ્રાયફ્રૂટ છે અને આ પલાળેલા ચોખા છે. હવે પેનમાં ગેસ સળગાવીને આપણે એક વાસણ મૂક્યું છે. એની અંદર એક ચમચી ઘી નાખી છે. ઘી નાખવાથી આપણું દૂધ નીચે ચોંટી નહીં જતું. હવે આ આપણે એક બાઉલ દૂધ રેડીશું અને સાથે સાથે જ આ 2-3 ચમચી આપણે ચોખા 30 મિનિટ પલાળ્યા છે એને અંદર નાખી દઈશું. હવે એને આપણે જ્યાં સુધી ચોખા પાકે ત્યાં સુધી આપણે એને ધીમા તાપે આ રીતે દૂધને ઉકળવા દઈશું. હવે આપણું આ દૂધ ઉકળી રહ્યું છે ખીરનું, એની અંદર આપણે આ ચોખા જોઈ લઈએ. ચોખા આપણા અધકચરા બફાઈ ગયા છે. હજુ એને બનતા 5-10 મિનિટ લાગશે. હવે એની અંદર આપણે આ કેસરવાળું દૂધ નાખી દઈશું. એનાથી ખીરનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. આપણું ડ્રાયફ્રૂટ છે, ઇલાયચી, ચારોળી એ બધું એ અંદર નાખી દઈશું અને આ રીતે મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે 3 એક ચમચી ખાંડ નાખી દઈશું. ગળપણ તમારી જરૂર મુજબ તમે લઈ શકો છો. હવે એને ખાંડ નાખ્યા પછી આપણે આ રીતે એને મિક્સ કરી લઈશું. હજુ આપણી ખીર પાતળી છે, કોઈને પાતળી ગમે, કોઈને જાડી ગમે, એ રીતે બનાવવાની છે. હવે આપણે એને 5-10 મિનિટ ઉકાળીશું. હવે આપણી આ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. મેં આટલી ઘટ રાખી છે, તમારે વધારે ઘટ કરવી હોય તો તમે કરી શકો છો. આપણે શ્રાદ્ધની થાળીમાં આપણે મેથીના ગોટા બનાવવાના છે. એના માટે મેં એક અડધો કપ છે લીલી મેથી, એને ધોઈને સમારીને તૈયાર કરી છે. આ લીલા મરચાં છે 3-4 કાપેલા, એની અંદર અધકચરા ખાંડેલા મરી અને સૂકા ધાણા છે. એનાથી ગોટામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. આ બેસન છે, હિંગ, મીઠું અને ખાંડ, રૂટીન મસાલા. હવે આપણે આની અંદર આપણે આ મસાલા નાખી દઈશું. મરચાં અને જે ખાંડેલા છે ધાણા અને મરી એ નાખીશું એની અંદર આપણે. હવે એમાં આપણે આ કોથમીર સમારેલી છે 2 ચમચી, એ નાખીશું. કોથમીરથી સારો ટેસ્ટ આવે છે. એની અંદર આપણે ટેસ્ટ માટે આ થોડી હિંગ નાખીશું, માપસર મીઠું નાખીશું. ગોટાની અંદર સાધારણ ચડિયાતું મીઠું હોય તો સારું લાગે છે. ગુજરાતીઓને કોઈ પણમાં ગળપણ જોતું જ હોય છે, એટલે આપણે થોડી ખાંડ નાખીશું. એને પહેલાં આ રીતે મિક્સ કરી દઈશું.
આ રીતે મેથી ચોળી નાખવાથી એનું પાણી છૂટે છે. હવે એની અંદર આપણે જોઈતા પ્રમાણમાં બેસન નાખીશું. હાલ હું 3 ચમચી બેસન નાખું છું. કોઈને મેથી વધારે જોઈતી હોય તો કોઈને ઓછી જોઈતી હોય, એટલે એ પ્રમાણે તમે બેસન નાખી શકો છો. મેં અડધી વાડકી લીધી હતી, એ બધું હું બેસન અંદર નાખી દઉં છું અને આ રીતે મિક્સ કરી અને પાણી ધીમે ધીમે નાખવાનું છે. એક સાથે પાણી નાખીશું તો ખીરું આપણું પાતળું થઈ જશે. આ રીતે આપણે મેથીના ગોટાનું ખીરું તૈયાર થઈ ગયું છે અને 10 મિનિટનો રેસ્ટ આપીશું. હવે 5-1 મિનિટનો આપણે રેસ્ટ આપ્યો તો આપણું આ ગોટાનું ખીરું તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે થોડો ખારો નાખીશું. એની ઉપર આપણે 1 ચમચી ગરમ તેલ નાખીશું અને થોડો લીંબુનો રસ નિતારીશું. એનાથી આપણા ગોટા બહુ જ ક્રિસ્પી બને છે. હવે એને આ રીતે આપણે એક જ સાઈડમાં એ કરી આ ખીરું તૈયાર થઈ ગયું છે. આપણે આ કઢાઈમાં તેલ મૂક્યું છે, એની અંદર આપણે નાના નાના મેથીના ગોટા ઉતારીશું. આ રીતે આંગળી અંગૂઠાની મદદથી આપણે આ ખીરું આ રીતે મૂકી દેવાનું છે. પહેલાં આપણે ધીમો તાપ રાખવાનો છે. અને બહુ આપણે લાલ નહીં થઈ જવા દેના. મૂક્યા પછી 2-5 મિનિટ એને થોડી વાર હલાવવાના નહીં, એની જાતે જ ગોટા ઉપર આવી જશે. પછી ઝારાની મદદથી આપણે એને આ રીતે હલાવતા રહીશું. આપણો ગોટો તરીને ઉપર આવી જશે. જો આ રીતે એનું હવે એને આપણે પલટાઈ દઈશું. તાપ ધીમો જ રાખવાનો છે, એટલે આપણે ગોટા લાલ નહીં થઈ જાય અને ધીમે ધીમે બેસન ચડી પણ જાય. હવે એને 5-7 મિનિટ આપણે થવા દઈશું. હવે આપણા મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે. આપણે એને ઝારાની મદદથી આ ચાળણીમાં કાઢી લઈશું, એટલે બધું તેલ નીતરી જાય. આ અમારે શ્રાદ્ધની થાળી તૈયાર થઈ ગઈ છે. એમાં મેં અત્યારે આ ખીર બનાવી છે, આ મેથીના ગોટા બનાવ્યા છે, દાળ, ભાત, શાક, પૂરી. એ મારી ચેનલ ઉપર તમે જોઈ શકો છો, તમને લિંક મળી જશે. આ શ્રાદ્ધની થાળી તૈયાર થઈ ગઈ છે. તમને મારી આ થાળીની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.